હલો પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલની અંદર. ગાઈસ, આજ આજ છે ને આજ મારો ફાટી ગયો છે. આજ મને બહુ જરૂરી વાત ખબર પડી છે.
ઢેકણે ઢેકણે
પેલા આજ બાધી લેવી પેલા કે આનું હોય ઢેકણું પીતું નથી છે.
બારી
બંદા ઢગલો છે અંદર કવરમાં
એટલે તો
ડબલ વેક્ટર
લાલ આવ્યું, લાલ આવ્યું સમીર.
લઈ લે સમીર.
કાંઈ હશે.
બંધ આવ્યો
બંદો આવ્યો સમીર, ડેમેજ છે.
ભોસડીના મને મેરી મેં ક્યાં લીધો
કિલ લઈ ગયો પણ વાંધો નહીં.
આ બંદો વાહે આવી ગયો છે.
ગયો છે
આ નોક છે.
એમ પે ગન કઈ હતી?
આ એક ક્યાંય પડી કે બોલતા એમાં.
ઓલો મેડી મારે લોડો સમીર લાલ આવે છે.
લાલ આવ્યું તાર પાસે છે કાળિયા.
એ ટાઈમમાં મૂક્યો, ટાઈમમાં મૂક્યો.
અહીંયા છે શોપ પાસે.
એક જો
હજી એક છે. જો આવ્યું તું બોસ આવી ગયો
એ હેડશોટ હેડશોટ છે.
ગયો
હવે છે ને.
છોકરીને ગળી ગયો. ઓય ટોકન તો રિવે કીધા ભાઈ બંને ચારસો વાળું કહેજો, મોંઘું ન કરતો અગર લોડા શીખી જાય છે.
હા એ
જય ભાઈ સમજીને કરો ચારસો વાળું. એટલે આ ઘરે મારી લૂંટ છે યાર. એટલે
જયભાઈ ને તો હું આઠસો વાળું કરું,
જય ભાઈનો આખો લઈ લે ને ભોસડી ને.
હું આઠસો વાળું કરું ભાઈ જયભાઈ.
લાલ આવે કેજો ભોસડીનો આઠસો વાળું ગેંડ મરાય તું ભાઈ. પેલા લાલ આવે કેજે. બંદા છે કેમ લાગે? આ ટાઈમ હોય છે ઓલા લગનો પડ્યો. આ બંદો બંદો બહાર, આ જમણી બાજુ છે કે જમણી બાજુ ભાઈ બન્યા છે, હામો જ છે.
આમો લાલ આવ્યું
એ એકને મારવા જો, આખો લાલ લાલ છે, કિલ મારો છે.
બીજો આવ્યો. એ ગ્લુ નાખ, ગ્લુ નાખ, રિવે કરો, ગ્લુ નાખ એક હતો ખાલી એક જ નાખજો બસ.
ગયો ગયો જાતો
તમે લાલ આવે છે એટલે રિવે ને
ખતમ છે.
આપણું કઈ કોઈ બાકી હતું વેસ્ટ નું કઈ આવું થઈ ગયું
કયું આ રિવે કરે ભડવા તું એક લાફો નાખી શોધી ના હમણાં સાલ.
આપણું બાકી. ઢેકડી ઢેકડી
હું જેકી ભાઈ જાઉં છું, મારે મરી જવું છે.
એ
હું કે કેન્સલ આપી દઉં. એ લોડા લેને લૂંટ કરી ગઈ છે મારે.
ઢેકડી
સમીર ભારે પડશે હો, મસ્તી મારે રે. તને ખબર નહીં, તું ઓળખતો નહીં તો તું મને, હું તને ઓળખી ગયો પણ તું એ મને ઓળખતો નહીં.
ઢેકડી
સમીર પૂછજો જેકી ભાઈ, જેકી ભાઈ તમે મને ઓળખો ના પડીએ બટકું ભરી દે લોડા.
એવું છે. આ ટાઈમ હોમ
જો એ ટાઈમ હું તું ફોડ એની મને
એ બંદો એ બંદો ઓ હું માર્યું એને.
કો ગુજરો
એટલે મને તો રિવાઈવ કરો. આ બોમ આવ્યો.
એ હલવાડ નાખો.
ભાગે,
હું મેળી મારું ભાઈ શાંતિ.
એ ભાગે, ગોળી ખૂટી ગયા ઘેની લોંગ ની ગોળી ખૂટી ગઈ મારી પાસે.
એ આખો લાલ છે ગયો.
ક્યાં ઓલો ગાડી લઈને ભાગે
મની એસ ગયો. આઈ ક્યાં
જો ભાગી ગયો હોત તે એને લોડા મારો હતો ત્યાં ગોળી ખૂટી ગઈ એક્સિડન્ટ.
ક્યાં છે?
અગર લોડા ગળી જાત બધાને કેવા હેડ માર્યા હતા. મોન્ટી આ મોડો રિવાય કર્યો લોડા એમાં શોધી લાલ એવું.
એ લાલ આવ્યું.
ઓલા બંદા ભાઈ બંદો
અરે બંદા ભાઈ બંદો
જે કે લાલ હવે ન્યા છે અંદર જ છે લગભગ.
આ આ ઊભો કે ડબલ વેક્ટર આવી ગયો છે.
ના ના એ બહાર આવ્યો. એ અહીંયા યાર ડેમેજ છે, ડેમેજ છે, ગ્લુ ગોળી મારજે.
અરે યાર મારો ખરી.
માર લે, માર લે, પેલા માર લે, પેલા માર લે, ભાગવા ન દેતો એને. એને માર લેજે છે કે ગમે તે. જો સમીર
ના ના
જાવ શું
એ મારે આ ગયો.
ઇમોટ કર, ઇમોટ કર.
પેલો હું વીણીશ.
એ ઈ ભોસડીના પેલા ઇમોટ કરવાનો હતો.
એમ ટેન પડી બીજાની એમાં.
એ આવડે હરી લૂંટ જો તો કટ્ટો છે આની અંદર એક્સમેટ છે.
ક્યાં
કટ્ટો પર તું ક્યાં વાપરે લોડા? કટ્ટો માર્યા તું રેવા દે, બાકી તાર જે કરવું એ કર.
એમ તને વાપરતો તો તું કટ્ટો કેમ લીધો?
સ્કીન છે આમાં.
આ સમીર લાઈન આમાં હારી સ્કીન છે.
એ આઈડી મારી છે, હું પાસવર્ડ ફેરવી નાખી સમીર. કટ્ટો મૂક, કટ્ટો મૂક.
મારે એમ મારે એમ વાપરી કાઢ કાઢ.
આપા એમ તને આપા કટ્ટો મૂક પેલા, એમ તને મૂકું લે કે હું બબ્બે શોટની વાપરી કઈ મૂક જલ્દી ફટાફટ.
એસએમ એસએમજી માં લાવો ને, એસએમજી માં લાવો ને.
સેત નહીં બહેન થાને લોડા, એકનું એક વારા ઘડીએ.
ચીપ એમ ચીપ અંબાલે ચીપ
એસએમજી એસએમજી એસએમજી
તો કોઈ સાંભળતું જ નથી.
નથી સાંભળવું. એ ટોકન ટચ કરતો સમીર, મારે ત્રીજાને ખબર લેવું છે.
ચીપ ભાઈ
ઓ આને
ચીપ એમને હાય
ચીપ આપું તું ટોકન ટચ કર.
આ તારે એકે વાપરવી છે
ના ના એક સેમેટ છે અત્યારે
હાય ભાઈ
તો અહીં પડી છે એમ.
તો તાર વાપરી તું વાપર નથી ચીપ લંડમાં જ આપું હજી તો રિવાય છો છું.
ચીપ ભાઈ ભાઈ હમણાં હમણાં
વાત ગાજ અહીંયા એમ છે, જો હું કેટલા સમય તક કરવા કરું છું પણ થાતી જ નથી વાત. અમારા એક ભાઈબંધે ભૂલ કરી હતી એટલે હું ઈચ્છું છું કે તમે આ ભૂલ ન કરો. હું કેવું છે કે ભાઈ, અરે યાર રાતે ફોન કરીને ગર્લફ્રેન્ડ બોલાવે તો મળવા જવું સારી વાત છે કે નહીં?
કઈ ભૂલ હવે તો
સેફ છે કે નહીં મને કે તું જરાક.
નો બ્રો,
નહીં ને તું ખાલી હા નામાં જવાબ દે ભોસડીના, તારું ભાષણમાં નહીં સાંભળું લોડા શોધીના.
તો તારું એનું સાંભળવું ભાઈ મારે.
આ તો હારા હાટું કહું લોડા હું,
દર વખત દર વખતે સોંટો છો
પણ આપણે બે માણા બસતા હોય ને તો બસાવવામાં આપણે કઈ વાંધો નથી, આપણને ખબર હોય નહીં કઈ દેવાનું.
પછી માણાના તારી કઈ પડી જ નથી.
આપણી અરે ઈ માણો જ્ઞાન મરાવે જો આપણે બીજાની આપણે પબ્લિકની વાત છે અહીંયા, આપણને જે સાંભળવા હોય ને આપણી ફરજ છે કે એને હાસુ કેવી, એને શીખવાડવી કંઈક, એટલે
તું સોખો હાસુ કેવો
બંદો ઉતરો, બંદો ઉતરો, બંદો બંદો ઉતરો, અહીં આવો તો.
ભવિષ્યમાં એનાથી કઈ ભૂલ. અરે મારો લોડો ગાઈસ રોકડી પેલા બંદર મારી પછી તમને ડિટેલમાં કહું કે હું વાત છે ખરેખર
આ બે લીલા ઘરમાં ગમે એકમાં છે. લાલ આવત કહેજો, લાલ આવત કહેજો.
ઈ ખબર નહીં બોલે ને. આ બાઉન્ડ્રી કોની ઉપર છે? જો ગાડી
માર ભાઈ ભાઈ
આ લાલ એવું સમીર આટલામાં જ છે.
આ બંધો ઉતરો, બંધો ઉતરો, સિંગલ જો બ્લુ નાખી, બ્લુ નાખી ને જો ગાડી આવી પાછી.
હજો મિત્રો સમીર રેને.
રસ થઈ ગયો,
કવર હે ભાઈ.
રસ થઈ ગયો, અહીંયા આવો ને યાર.
અલા અહીંયા આવ્યો, અહીંયા એક સ્કોડ આવી, મોટી આવી છે.
અરે બંદા છે અહીંયા રેને, રેજે આવું ચાલો.
હવે હું આવે
પેલા કરતા રીવા વાહે થાય એક સ્કોડ, ચાર ચાર બંદા ખુલ્લામાં આવ્યા છે. વાહે ભાઈ વાહે તારી તારી વાહે કી સ્કોડ આવે છે.
હા હા પણ રેતો ખરી તું યાર.
પેલા કીધું તું, પેલા કીધું તો મારે હારે રહેજો, ભોસડીના દવરે દીધા
તું ક્યાં ભાગે કાળું?
આ મને
તે ભાગું પડે લોડા રીવે કરવા કોકને.
મન કદે શા ભાઈ
બંદા છે રે, ભાગી ગયો હું.
જેકી ભાઈ ભગાઈ એમ છે અહીંયાથી ભાગી ગયો ને તો ભાડે જાય તું ઓલું નહીં કરીએ.
તાર તાર પાસે જાવું છે એટલે મને ફાડી ગયા. એ એ એ એ એ સો આ
અત્યારે ભાઈ બોર્ડ છે, મેં મારી હારે રહેવાનું કીધું તમને બે ને, તમે ખોટી ખોટી જગ્યાએ ડાફેણા મારતા લોડો બે. કેટલું ભણાવું ઓલો બંદો જીવે છે, ગેણ મરે ગયા લોડાવની વાર લાગે લોડા ઘડી શાંતિ રહે, કકડાટ કિરમાં તરો.
રિવાઈ કરે ભાઈ. નહીં રિવાઈ કર, રિવાઈ રિવાઈ કરે. અને
બધી મારી લૂંટ વહી ગઈ. સમીર તારે એમ નો જ જવાનું યાર આગળ.
સિંગલ બંદા તું એમ કે અહીંયા સિંગલ છે અહીંયા એને એને મારી નાખ્યો છે.
હા પણ સિંગ પત્તર
વાહે આખી સ્કોડ આવી ચારે ચાર
પેલા લોડાને કેસે કોણ ઉતરવાનું પણ કહું છું કહું છું કવર મારે કવર મારે નહીં માનવું જ નથી. આ પીકમાં એક બંદાની મારે જરૂર પડશે અહીંયા.
હવે મન કરી દે એટલે હું આવી જાઉં.
એકને રીવે કરું છું, ફ્રી રીવે લઈ લો કે કરી નાખું
ફ્રી પેલા એક ને કરી લે પછી ફ્રી કરી નાખ,
ગાડી. હવે
એમ નો થાય.
એમ નો થાય.
એ ટેમ્પો
અર એ
એક કઈ રીવે નહીં થાય, હું મરવાનો છું, હું મરવાનો છું ભાઈ બન ને બાજા લોડા ભાગો.
ક્યાંથી આવે આવે છો ક્યાંથી ક્યાંથી આવે?
ઢેકણે
છસો વાળો તો અવેલેબલ છે જે કે ભાઈ ફ્રી રેવે લેવું પડશે મારે.
અતે ભાઈ ભાઈ
આપણી ગાડી ક્યાં પડી મને લોકેશન તો જોઈ લેવા દે.
કિલોમીટર હોય ચાચા વાહે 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 વાહે
તે ફ્રી લીધું કે નથી લીધું?
હે લેવાનું છે જ અહીંયા છે ભાઈ.
ફ્રી લીધું કે નથી લીધું?
ક્લોકટરમાં કા ફેક્ટરી ગયો ચાચા કંઈક આ આઈને મરવાનો છો છે હમણે હળ્યું કરે પછી કે મરશે
ઘડીક રહીને શાંતિ રાખે
એ
તું, શાંતિ રાખીને ભાઈ. તું મને સલાહ શોધન કરી ભાઈ.
હમણે હારી જાય કિલ્લે જણવે જોજે કઈ દેખાય છે પેલા
એ
આને ક્યાં જવું છે?
વાહ આવ્યો તારી
અર માદર સો આવી ગયા.
મારી લે.
ભૂલ મારી નહોતી છે કે ભાઈ, તમારે બે ભાઈઓની હતી.
હાલ લે ભૂલ ભૂલ અત્યારે તારી હતી.
તમારે બે ભાઈની કોરી ભૂલ ભાળી ગયો તું ભાઈ બન.
સ્ટાર્ટ કર.
શરૂ છે મેં રેડી આપેલું. આને મારે લેવાનું કીધું તું, મારી પાસે ત્રણ જણા હતા, તમે બે ત્યાં ત્યાં અલગ બીજા બંદા હતા.
હા તે
કેટલી વાર કીધું છે હારે ફાઇટ લો, હારે ફાઇટ લો, નહીં પેલા બાઉન્ડ્રી ઉપર ધ્યાન દેવા ભાઈ બન. દાસા ખોલા કાઢીને સોજીના મોટા કાઢીને ધોડ્યું ન જવાય, સમજાય?
હવે જો
એમને રાતે બે વાગ્યા તમે કોકની શેરીમાં જાઓ ભાઈ બન, તું મારી વાતનો જવાબ દે. તને કોક મેસેજ કરે કે ફોન કરીને કે આવો તો મારે તમને જોવા છે રાતે બે વાગે, તો તું જા ખરો.
હું ક્યાંય ન જાવ તો ઘરે જઈને પથારીમાં જાવ એ મોટી વાત કહેવાય.
પણ નથી સમજતા. અઠવાડિયામાં સાત વાર જાય ભણવા, અને એમ નહીં કે અઠવાડિયા હાથે દી, એક દી બે વાર જતા હોય. એ કે મેં હરખાનું છે ફરીને આવીને મોઢા ઉપર લાઈટ કરો તો એમ કે મારે તમને હરખાઈ જોવા છે. કોણે ઉતાર્યા?
સમીર
કેટલું આઘું છે પીક જોતો હોય છે ભોસડીના.
જોઈ લે જોઈ લે છે
તોય ભોગી જાવ ભાઈ.
મારું ગળું દુખે છે, જે કે મને બટકું ભરી જાવ
ગળાને બટકાનું
દાંત સડે એમ લોડું. હારે હો રેડી.
ઠેકડે
હાલો હવે જો મોન્ટીભાઈ નું ગેમ પ્લે ખાલી તમે આંખી ખુલ્લું રાખજો.
ઠેકડે
જો એને લોડા મોડા ઉતરે ને તે જો ગન નથી આવી એની હાથમાં. હાલો મારા હાથમાં એપી ફોર્ટી છે
મારા મારા પર ડબલ વેક્ટર.
મારા હાથમાં આવી ગઈ, મારા હાથમાં આવી ગઈ. બંદા ક્યાં ઉતર્યા?
સાઈડમાં. બંધ આવ્યો.
ઓય વેક્ટર સિંગલ એટલે
આયા એ બંધ કહું છું, કહું છું ગન હોય એટલે હારે રહેવાય નહીં.
તને અહીંયા કોણ જવા દે?
કરું છું
હવે પણ હું કામનું રી આ રીવાય નીકળતો જો લોડો.
માર
આ તારો ભાઈ સાતસો ટોકન છે
એ સમીર
એ ના
જો.
સમીર લાલ આવે છે.
બંધો અહીંયા બહાર જ છે,
પેલા મદદ કરાવવા જાય યાર. સો સો સે ભોસડી મારી નો હજી નહીં જાતો ઓલા નારે બોલ.
હા અરે તો શું નોક છે? એક નોક છે, સોનિયા છે. ગ્લોલ મારજે.
ઈ ક્યાંય બીજે બાતતો તો, બીજે
ગ્લોવલ નથી.
આ પ્લસ, આ પ્લસ તો
બાતતો તો પણ ઈ ક્યાંય
આ
દબાય. ન્યા હું જાતો હશે?
બંધો છે આવ્યો,
આવી આવી કવર મારે અહીંયા પેલા ખતમ કરી દે.
નેડ આવ્યો.
ભલે ને આવ્યો ભાઈ. જો બંદો આવ્યો. આ ડેમેજ
એ ઢગલો બંધ આય ની માને શોધે. સમી રીવે કરતો રે
બંદો યાર.
આને ઉપર મેડીમાં શાંતિથી કામ મને મારવા દે.
આ બાર ઢગલો બંદા છે.
સમી બધા ડેમેજ, બધા ડેમેજ. ઓલા હજી ડેમેજ છે એમ દઈ દે છે.
આ ત્રણ બંદા ઉભા બોલ.
રીવે કરી દે, રીવે કરી દે. કરતો રે, કરતો રે, મારતા રે કે મારતા રે કે આને ખતમ લે.
આ ફાઇટ કરે, સિંગલ બંદો છે અહીંયા.
બાઈન થાને લોડા ઘડીક પણ તું બાઈન ના ઘડીક આ દેખાતો નહીં, મેળી નથી.
સિંગલ છે બસ. અમે ન્યા છો. એ હજી એક છે.
સમી તું ઉભો રે.
ગ્લોર માર સમી, ગ્લોર માર. ન્યા બંદો છે કીધું.
ક્યાં છે?
અરે ડેમેજ છે લોડો.
હવે ગયો.
બરી કે દાદ ઈ મારું એ મારો ઉપર એમ લોક થયું ત્યારે આ લોડાએ માર્યો. અગર એ બંધો
બ્લડ નહોતું,
રિવાઈવ રિવાઈવ કર તો એલા,
હમણાં મારી સાથે.
બ્લડ નહોતું, બ્લડ નહોતું.
રિવાઈવ કર મને, રિવાઈવ કર મને, રિવાઈવ કર.
શાંતિ હું ભાઈ થવું છે ને?
અરે તારી પાસે બ્લડ નતો, હું શું કરું ભાઈ?
આ ત્યાં મરી જવાનું આપણે. શું છે?
સમીર રમી ગયો,
લોડો રીમી ગયો બોટિયો, ખાલી કિલ સોર્યા પડ્યા
હાલવા મંડે.
રહી ગયો. હમણાં ઓલા ભૂલથી ગોળી અડી ગયો હોત ને.
ગયો તો ભળો. એ તારું મારી ઉપર એમ લોક
આને કીધું,
તું મરી ગયો.
થઈ ગયો એનો.
તું કેટલી વાર મેરો?
આને આને કીધું.
શાંતિ રાખજે. તું માં મોટી, કેટલી વાર તું મેરો જોઈ લેજે. કેટલી વાર વાર કેટલી
જેકી ભાઈ એ બંદાનું એમ મારો ઉપર લોક થયું ને એટલે આ મારી ગયો છે. શીપ કાબરો કેવો?
પચાસ વાર મેં તો રિવાઈ કર્યો. ચોખ્ખો મોઢે કહું શું છે, શું છે, શું છે?
શીપ કાબરો, શીપ કાબરો કાબરો
પચાસ વાર મેં તો રિવાઈ કર્યો. પચાસ વાર, પચાસ, દેડસો.
છે બોટિયો.
હાવ
કોઈ સાંભળે નહીં તો બળ કરે ખોટે ખોટું.
કોણ સાંભળે ભાઈ તારું?
હું ખબર પી ગયો લાગે
ગાઈજીસ ગાઈજીસ
હે, આ સ્કાર પડી પેલા તને કોણ દે છે?
છે મારી ભાઈ. ભાઈ કામ કે તારું એમ ફરવાનું જોતું કોઈને?
રેકોર્ડ
આ કટ્ટો લાઈને.
કટ્ટો મારે જોતો તો ભોસડીનો લઈને વી ગયો લોડો
ટીઝર એમ ફોર
આ તો બધું કઈ તારે નું લેવાનું હોય ભાઈ.
મારો. આ લે ને લોડા તું
કામ કરે ભાઈ, લાય કટ્ટા ગોળી લાવે
ને દેવી ભોસડી ના જાવ ગોતી લસાડ્યો છૂત મારી ના
ભાઈ. બાઈ છે
તો ગાઈડ મારો ખોટું બોલે લોડા. તો ખોટું બોલોમાં બોલોમાં કઈ વહી જશે જેકી ભાઈ. એક તો વચ્ચે તો વાર નહીં લાગે. અને હું જેટલો હારો ને એટલો હારો છું ભાઈ બન, મને ભૂંડો થતા વાર નહીં લાગે.
કામ. તું ગુંડો છો ભાઈ,
અરે એમને તું મને કે રાતે જવાય કે નહીં કોક ફોન.
એટલે બંધ થા ને યાર.
હું આ વાત બધાના મગજમાં બેહારી દેવાનો છું. એક કિસ્સો છે ગાય, અમારે ભાઈબંધ એવી રીતે ગયો તો રાતે અને લાફા ખાઈને આવતો લાફા.
સમીર હારે થા.
એ ધારું ઓલા શેરી વાળા કોઈને કીધું નહીં, વાત બહાર પડી નહીં કે આબરૂ ક્યાં જાતી નહીં. કોણ છે સમીર મારે છે બકરું?
હું શું
જેકી ભાઈ હારે રહ્યો. આ સમીર મુરે જોવું છે બંધો.
હા ગો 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 મેળમાં ગયો તો
જેકી ભાઈ બંધો ડબલ ડોરમાં ગયો.
રેજે ક્યાં છે?
ચિંતાની જરૂર નથી, ઘડી કરો નિરાતે.
અરે ઓલું ઓલું કેરેક્ટર નાખું છું.
હું અરે કેરેક્ટર
હાલ ગયું કેરેક્ટર.
ભોસડીના નોત નાખવાનું, હવે એને ખબર પડી જાય.
હા રેડી.
હંતાને મારવા નતા લોડા. ચડી ગયો માથે, જોઈ ચડી ગયો માથે. હવે જો મેડી મારે ટાઈમ બોમ્બ છે હાચી બોમ્બ ગ્રેનેડ નાખ.
હા જવું છે નથી ગ્રેનેડ ભાઈ. જવું છે માથે તો હાલ ઉતાવળ રાખ.
હવે બીજા બંદા હમણાં આવી જાય એને.
જવું હોય હાલ
હવે વહી જવાનું હોય ને ગયો હાલો.
ગયો હાલ. એટલે
ભોસડીનો મરતાય મારતો જો પણ
એટલે કેવું જે હોય સોનિયા, જે હોય સોનિયા હો ભાઈ.
મને હમણાં દેતો સુતી સુતી ના વયા જાય લોડા પણ બીજો ને મારી લીધી કાંઈ નહીં તો. ટોકન સબસ્ક્રાઇબ બકરી ભડવી ગાડી આવી, ગાડી આવી, ગાડી હળગાવો.
તો ભાઈ
હા કોણ ઘરમાં ટુ વ્હીલ નાખ્યું?
ઓલો ભોસડીનો ચીપસી લઈને રીવે કરવા વિયો ગયો સુત મારીનો.
આ ગયા કે ઘરમાં ઘરમાં નાખે.
એ સમીરિયા લોડા નાગા અગોરા લોડા અમારથી બધાયથી આમાંથી ચીપ લઈ લો બે, એક ચોથાનો કોપ કોપ લેવો પડે ભાઈ, કોપ વગર મરી જાવ.
ઓલા રિવે કરે.
ઓલા ચારસો વાળો રીવે હોય ને તો કહી દે કર માઈ ગયો.
ફ્રી લઈ લો.
ફ્રી રીવે એકમાં નો આવે. હાલો બંદા આવે, પાસે જવું છે કે બે હાન આયા હાલે સમીર.
ક્યાં ઊંધી ઊંધી હાકે
એટલે લો રિવેસ ગે રિવેસ શોધી ના સારે તર મળે મને આપી દેજો બરાબર.
ઠેકડે
નહીં ગાય તમે કમેન્ટ કરીને જણાવો કે તમને કોઈ કીધું હોય ભાઈ
બંદા
બંદા બંદા બંદા બંદા
રાતે મળે જો મને જોવા આવો તો તમે જાઓ કે નહીં?
બંદા
બંદો બંદો ઓ ફાઈટ થઈ ગઈ.
ખુલ્લામાં ફાઇટ કરે. ઉડાડ તો ઉડાડ તો ઉડાડ.
ખુલ્લામાં લોડા ઉડાડો ભોસડી ના ટેકડી
એ અરે યાર
તોય ઉડ્યો ઉડાડ્યો સમીર પાછો. ઓલા લોડા માથે વાળા પાસે જાઓ.
ઉડાડ સમીર, ઉતરવાનું નહોતું સમીર, બંદા બહુ છે.
ઉપર જવું છે શેકી શેકી આયો નો ઉતરતો.
આ ઉપર હાલ, ઉપર હાલ,
અહીંયા અહીંયા તૈયાર છે, અહીંયા બંધો છે અહીંયા.
ઉતરી જાઓ.
ના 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 અહીંયા તો ને કે
ક્યાં
હું ભાગ્યો બોલ જા જા હળ્યું કરી.
આ જો એની માણસો આને મારી લેવાનો છે શેકી ભાઈ.
હાલ હાલ ઉતરું, હાલ ઉડાડ હાલ.
મારે છે ઉડપે કર મારે છે. હાલો ભાગો અહીંથી હવે, આપણી ગાડી સળગી ગઈ.
બીજા કેમ? હા હજી હતો ને સમીર, તો માર એડબ્લ્યુએમ પડી,
આ લૂંટ બોક્સ પડે લૂંટો. એ પે ત્રીજાનું લઈ લઉં.
ઓ હે
એસુડી પડી એમાં
એસવીડી પડી, ચીપ પડી, ચીપ જોતીશ કોઈને?
ના બ્રો.
પંદર ઇનેલર. એ સમય લા લેવું
સમીર
ક્યાં
પંદર ઇનેલર હો શેકી ભાઈ.
લાઈન થોડા
અઢાર થઈ ગયા, નહીં દેવાના.
અત્યારે આપને
નહીં તો
એની મેં દો પણ તમને નહીં દો. લાલ આપણી માથે બંધો છે સૂર્ય.
લાલ એવું સમીર, આ ઉપર બંધો બોમ્બ બોમ્બ જ નાખો.
ગયો.
જો સમીરી ત્યાંથી કઈ રીતે મારે લોડા
હા હેઠે હેઠેથી માર લીધો.
હું ખબર
દેખાતો જ કઈ રીતે?
હું ઠેકડા જ ગયો
હું હું તો ઉઠતો હતો, મેં કીધું ઝૂમ કરીને મારું, એ પેલા મરી ગયો.
બંદો માથે વીયો ગયો કેરેક્ટર નાખીને.
એ ગાયણ મારા હોય.
થોડા હીલિંગ નાખીને આવે. ચલો
આયા આયા ઓલું પડ્યું સૂર્ય બંધો.
ક્યાં છે
આ ગ્લુઅલ નાખીને બન્યા છે.
સડાઈ દો.
ભાજો ઓલપા ઓજો ઓલપા જો સમીર ઠેક રે
અરે બંદો ઉતરો આગળ. હલો એ ગ્લુઅર ફોડ દો મોકન સાઈન. ગાડી લીધી, હાલ ગાડી પડી છે, મારજે.
ગાડી ગઈ.
આ એમ સિક્સટી ઓ
જો ને જેકે જો ઈ જો નહીં તો લોડા ઈ તો સાયલેન્સર છે એટલે
હા આ ઈ તારા સાયલેન્સર છે. આ ઈ તો ગયો, સાયલેન્સર છે, જોતું છે.
લેતા એક સો એટલે લેતા આની પે લોડા પે લૂંટ કે થઈ ઉતરતા વે યાર એમ.
આ એક્સ્ટ્રા છે,
આ સાયલેન્સર મૂક દે પેલા મને.
જો એ મૂકું છું.
આ મૂક દે મૂક દે મૂક દે અને ઝોન નીકળો. લોન્ચ પડશે
નહીં
તો હું છે ભોસડી નો તમારી પાસે
તો લાય સાયલેન્સર પાછું.
ઠેકડે
ઝોનમાં કરો પેલા. અને સમે તો આગી ગાડી એક અમારથી લોડા અમને કોઈ ભાળે જાય ઝોનમાં મરી દે, સમાધિ થઈ જાય સમાધિ. અમારો એક ભાઈબંધ જોતો ગયા જેવી રીતે એને ગર્લફ્રેન્ડે બોલાવ્યો ફોન કરીને એ કે મારે તમને જોવા છે કે આવો.
હી હમ
તે ગયો
બંધ થાને હે ભાઈ.
તો ગયો ને તો ઓલા શેરીના ઓલા કૂતરા હાસુક લાવો, કૂતરા ભાળે જાય કૂતરા હુંજી લે. તે કૂતરા આવો આવો કર્યું ને તે ખબર પડી ગઈ. તે શેરીવાળા બધા તેને ભેગા થઈને પીસડા પાડી દીધા શોધીને. હવે રાતે તો કા કોકને એમ લાગે સોર છે, કા કોકને એમ લાગે રોમિયો છે.
એમ તો બધાને ખબર જ હતી આનું વાયને એટલે થોડુંક હાલે છે.
પણ ઈ સોરે નો હોય ને રોમિયો નો હોય, ડોમિયો હોય.
કેવો માર્યો બિચારાને. પણ એને કોઈને કીધું નહીં, પણ મને ખબર પડી ગઈ હતી, કારણ કે એ શેરીમાં એક અમારો ભાઈબંધ રહેતો, એને હમણાં બધું કહી દીધું.
એ બંધ એ બંધ
પેલા ઝોન કવર કરીને લોડા
ઈ એમને ફૂકી ગયો.
બંધ બંદા.
પાદી ગયો અમારી પાસે આવી માઈ ગયા બંદા તારા. પેલા ઝોન કવર કરીને લોડા જે કે ન્યા શું
આવું છું યાર.
ક્યારના ગાડી ઉડાડું
કોને બહુ ખરાબ લાગે
જ્યાં તું હારો નથી લાગતો સમીર, કઈ બહુ ભૂંડો લાગે છો,
દેખાવ
તો એટલો ખરાબ લાગે છે ને,
જેની હૈદ નથી. જે કે ભાઈ બંદા
સાઈઝ વગર, સાઈઝ વગર નો.
તને એમ લાગે તારા મનમાં તું હારો સમજતો હોય, ક્યાં પોતાને
ઈ શું શું
ઈ શું શું ગાડી નામ ઈ શું શું કેવું મસ્ત નામ છે. ક્યાં
એ સમીરીએ પડ્યું.
ઈ શું શું
ક્યાં બંદો ક્યાં?
એ બંદા ઉતરો
ક્યાં
ઉતરો ઉતરો, આયા આય ઉતરો,
આયા
તો ધરી ગયો
હાલ ઉડ્યો.
કેવા ઉડાડા.
એટલે કેમ કિલ મારે એવું
એ આમે કોકે સનડો બોલે ભીમા શક્તિમાં ઓલી બાજુ.
ઉતરો છે, ઉડ્યો ભાઈ. ઈ કહેતો હશે હા ઉડવાડું
હાલો ભાઈ મેં બે બંદા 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 ઉપર આવી જશો કેતો તો ને શેકી ભાઈ
રે, હું જાઉં છું ત્યાં.
ન્યા સામે મરવા જા લોડા તું.
હાલ એટલે ઉડ્યો જ નહીં,
ડેમેજ છે શેકી ભાઈ થોડોક.
જાઉં છું.
બીજા બંદા છે શેકી ભાઈ ન્યા કવર અપાટું એને ઉતરતો નહીં.
ઉતરવાનો નથી જો એકસો ત્રણ
આયા બીજા આવી ગયો.
જો આ દવરે દીધા બોલે. શેકી ભાઈ કેટલા છે ન્યા?
એટલે નોક છે ને ઓલો દિમિત્રી પાડી છે ને, આવી તો જલ્દી.
રીવે કરતા ને
શેકી ભાઈ હું ડેમેજ છું, શેકી ભાઈ હું ડેમેજ છું, આ કવર અપાવો.
જો મેડી પાડી. હા તું પાછી માર પાછી. હા પાછળ હારે જ છું. ક્યાં બંધો?
ન્યા સિંગલ બંદો આ બાજુ હોય, મારી પાસે મારી પાસે બાદ આવી
લાલ લાલ આવ્યું. જો આવ્યો, આઈ ડેમેજ છે, માર લે, હાલ ગયો.
હમ
હજી એક છે.
હજી આવશે ત્યાંથી નથી,
હા તો હાલ જાય, હાલ મારે મારી હારે હાલ.
ત્યાંથી જવું છે પાક્કું.
હા અલા કોઈ નથી, તું હારે
ત્યાં બીજા બંદા નહીં અડી જાય તો ઉપર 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 કેરેક્ટર લઈને આવું.
રીવે કરતા છે ગાડી લઈને પડી છે ગાડી
ક્યાં છે? બે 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 ગાડી બે ગાડી બે ભાગી લઈ.
આટલા હાલ. જો ઉતરો, કોઈ કઈ ઉતરો.
ક્યાં છે? આ
હેઠે જઈને કરતા છે ભાઈ રીવે
બે જકી જકી બે ઈ ખતમ થઈ જાય.
હેઠે જાય
જો ભાઈ આ ઉતરતો નહીં, ઉતરતો નહીં.
શાંતિ રાખે, ગાડી ઝોનમાં ખાલી દે પેલા હું ભાઈબંધ
જો આપણને હા ભાઈ એમ
રીવે કરતે
મારી બંધ થા લોડા તું નથી કરો.
રીવે કરતે નાકડે
એ શીખી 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 પાછી મારી પછી ગાડીને ઉતરે ઉપર છે, ઉતર પડશે શીખી ઉતરે રીવા કર રીવા કર તું
એ રીવે કરવા જાય
મેળી મારો હાલ.
જા, કારણ કે ગાડી ઓલી ડેમેજ થઈ ગઈ સરખાઈ. એ બધા બહાર જશે હું આ ભોસડીની સ્ક્રીન જ નથી ફરતી.
તે મૂકી દેવાની.
આ જીપ પડી હાલ.
કદી તારી હું આવું છું, મારી પાસે ગાડી છે, તમ તું જાવ દે,
હા ચાલ
મારી પાસે આ પાણી વાળી ગાડી છે. ભાગે લાલુ શીખી મરી જા મરી જા મરી ગયો.
બંધો બંધો. અર રેજે રેજે રેજે. લાલ દબ્બુ છું, હાલ દબાઈ ગયો, હાલ કર દે. જો ને લગભગ વીણવા આવ્યો મારું લગભગ.
હવે તું ઝોનમાં જા, હું આવું છું.
હા હા તું યાર
ગેંડ મેરી છે લોડા કેટલા મેરી મેરી કર્યા. ત્યાં જીપ્સી નો સોજો છાય કરતા મારી હારે આવી ગયો હતો.
ભાઈ આવી આવી
ઓલા નારે જા
ઈ હું તો અસમાં છે.
આવી
અલા લોડા સર્વાઈવલ ઉતરો શિપયાર્ડમાં હેઠે આવું સોલ
હેઠે બંદા ફાટું કરે છે.
five two five two double five two.
તેવી બંદા છે તો જો
એ ઘરની માથે સમીર
ભોસડો ઝોન એટલે બધો ક્યાં બાધે છે સમીર?
ડેમેજ છે ભાઈ,
આ હું જાઉં છું ત્યાં છે સમીર કોઈ માથે?
મારી બાજુ રહે છે. ન્યાય છે બંદા.
આ માથે છે?
હા માથે બે છે લગભગ.
આ બધી બાજુ છે, છે તો બધી
એલા સમીર કઈ
તું
બાજુ હો ભાઈ.
મારે.
મારી બાજુ રહે તો હું દેખા.
અરે બે સામે સડી ગયા લાગે માય કંગલા.
આ એક બંદો છે યાર.
ક્યાં છે છે કે
તું મારી બાજુ રે.
જો તૈયાર ઊભો આ ઉપર ઉપર.
હેઠે છે?
સમીર તને મારે છે.
કવરમાં શું, કવરમાં શું?
એલા કટ્ટો આટી ગયો.
એ હેઠે વી આ હેઠે વી કવરમાં શું? લાલે ઉતાર પાય.
હવે હું કવરમાં આવું? ઓલો પ્લાઝમા લઈને તૈયાર બેઠો છે.
ગયો.
તને આઠ છે. હલો ઘરની માથે છે.
વાંધો નહીં
અલા તે કવરમાં આવ્યો છે પરમાનન્ટ. બસ તાર વાહે એક બંદો લગભગ.
વાંધો નહીં વાંધો નહીં, મારી મારી નહીં.
જો એ ઉતરો એટલે દેખાણો. અરે એ પણ એ આ કઈ રીતનો એરિયો છે?
બંદા આમ આવ્યો
એ
અરે ભોસડીના ચાર જણા હતા, પછી તાકવા દે. આ લોડે ભૂલ કરી ઉપર ઉતરી.
ભાઈ. હેઠે બંદા તો હજી પચી બંદા હતા, બંદા પચી પચી હતા.
કેટલી જગ્યા હતી બધે, કેટલી જગ્યા હતી પરમાનન્ટ કવરમાં તમે જઈ શકો ભાઈ. અને તને કોને એકલા જવાનું કીધું તું ફાઇટ લેવા?
ક્યાં
ગાડી લઈ લઈને આટા મારતો તો બોટિયા સુથિયા કેવું રમી ગયો તો ભાઈ બન.
હા યાર
પણ આ તારા ભાઈને નહીં તગાતું લોડાને.
હું પાંચ ને પડી ગયો.
કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું, મજા આવી. હું જેકી ભાઈ બે પ્રો પ્લેયર છીએ. સમીર હવે દાડે દીએ બોટિયો થતો જાય છે.
એ ઢેકડી.
તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને ગુજરાતને ખૂણે ખૂણે શેર કરી દો. અને રાતે બે વાગે જાતા નહીં હો. અને બંને લો ચેનલની અંદર કલેજા.